તેલના નામે ખેલ પાડનાર ભરૂચ મનુબર ચોકડી પરનો કરિયાણા દુકાનનો સંચાલક પોલીસ પકડમાં આવ્યો. શું તમે પણ ડુપ્લિકેટ લેબલવાળું તેલ તો નથી લાવતા ને? ભરૂચના મનુબર ચોકડી વિસ્તારમાં આવેલ રહેમત ટ્રેડર્સ નામની કરિયાણાની દુકાનમાં ડુપ્લિકેટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ થતું હોવાની બાતમીને આધારે પોલીસે તપાસ હાથ ધરી દુકાનમાં દરોડા પાડ્યા હતા. દરમિયાન દુકાનમાંથી એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના ડુપ્લિકેટ 25 જેટલા ડબ્બા વેચાણ કરવા માટે મૂક્યા હોય તે મળી આવ્યા હતા. જે બાદ પોલીસે અંદાજિત 45,000ના મુદ્દામાલ સાથે હુસૈન હનીફ મેમણ, રહેઠાણ અંકુર સોસાયટી, પાલેજનાની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।